હેલો ગાઈઝ, નમસ્તે. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઉપવાસમાં ખાવા માટે મખાણા. એક કઢાઈ લઈશું, તેમાં એક ચમચી ઘી એડ કરીને આપણે દ્રાક્ષને રોસ્ટ કરી લઈશું. દ્રાક્ષ રોસ્ટ થઈ ગઈ છે, ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે બદામ એડ કરીશું અને તેને પણ આપણે રોસ્ટ કરી દઈશું. બદામ રોસ્ટ થઈ ગઈ છે, હવે તેને પણ આપણે એક બાઉલમાં નીકાળી દઈશું. ત્યારબાદ આપણે કાજુ એડ કરીશું અને તેને પણ આપણે સાતળવા દઈશું. કાજુ સતળાઈ ગયા છે, ત્યારબાદ આપણે કાજુને એક બાઉલમાં લઈ લઈશું. આપણે એક બાઉલ મખાનાને એડ કરીને તેને પણ આપણે રોસ્ટ કરી દેવાના છે. મખાના રોસ્ટ થઈ ગયા છે, ત્યારબાદ આપણે મખાનાને ચેક કરવા માટે મખાનાને હાથથી લઈને પ્રેસ કરીને ચેક કરીશું. જો ભાગી જશે તો આપણા મખાના રેડી છે. હવે આપણે એક સર્વ બાઉલ લઈ લઈશું. આપણે તેમાં રોસ્ટ મખાના એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં કાજુ, બદામ અને દ્રાક્ષ જે આપણે રોસ્ટ કરી હતી તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણા ફરાળી મખાના તૈયાર છે. આપણે જોઈ શકો છો કે ઉપવાસમાં ખાવા માટે આપણા મખાનાની રેસીપી તૈયાર છે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.